Navsari railway ફાટક ઓવરબ્રિજને કારણે બંધ કરી દેવાતા પગપાળા જતા રાહદારીઓને લાંબી મંજિલ કાપવી પડી રહી છે, જેના કારણે વાહન ચાલકોને સુવિધા આપવામાં બીજા વર્ગને અસુવિધા ઊભી થઈ રહી છે. નવસારીમાં છ વર્ષ બાદ ઓવરબ્રિજ માટે આશીર્વાદ બન્યો છે. ઓવરબ્રિજ લોકાર્પણ બાદ રેલવે વિભાગ દ્વારા તુરંત ફાટક બંધ કરતા પગપાળા જતા વર્ગને પણ ફરજિયાત રેલવે ઓવરબ્રિજનો ઉપયોગ કરવો પડે છે, જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બાળકો, મહિલાઓ અને વૃદ્ધને સુવિધા ન હોવાથી જીવના જોખમે પાટા ઓળંગવા પડે છે, જેના કારણે અકસ્માતનો ખતરો રહેલો છે. જેથી સ્થાનિકોએ રેલવેને પગપાળા જતા લોકોને હંગામી ધોરણે ફૂટ ઓવરબ્રિજ બનાવવાની માંગ ઉઠી છે. રેલવે ઓવરબ્રિજને કારણે મોટા વાહન ચાલકોની મુશ્કેલીનો હલ થયો છે, પરંતુ જ્યાં સુધી ફૂટ ઓવરબ્રિજ નહીં બને ત્યાં સુધી પગપાળા જતા અને સ્થાનિક લોકોને મહા મુશ્કેલીનો સામનો કરવો પડશે. રિક્ષા ચાલકો પણ એક છેડેથી બીજા જવા છેડે જવા માટે મસમોટું ભાડું વસૂલી રહ્યા છે, જેના સંજોગોમાં તંત્ર દ્વારા રેલવે ફાટક ઓળંગીને જઈ શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. સમગ્ર બાબતે પાલિકા દ્વારા રેલવે વિભાગને પત્ર લખીને સ્ટેશન પર આવેલ ઓવર બ્રિજ પરથી સ્થાનિકોને અવરજવર કરવા માટેની મંજૂરી આપવા માટે રજૂઆત કરી છે. રેલવે વિભાગ દ્વારા આ બાબતે વિચાર કરવાની ખાતરી આપી છે, પરંતુ હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં ન આવતા પૂર્વ અને પશ્ચિમમાં રહેતા અંદાજિત વીસ હજાર લોકો હાલ પ્રભાવિત થઈ રહ્યા છે.
રાઠોડ કાજલ છે. હું અહીંયા જલાલપુરમાં જ રહું છું અને અહીંયા તમે જોઈ શકો છો, ફાટકની બહુ જ તકલીફ છે અને બધાને જ તકલીફ પડે છે. એવું નથી મને એકલીને, ચાલવાની પણ જગ્યા નથી અને ચાલવામાં જે તકલીફ પડે છે તમે જોઈ શકો. તમે એકવાર વિડીયો ઉતારી લેજો ત્યાંનો. અને જે નાના નાના બાળકો છે એ પણ પડી જાય છે, અમારાથી પણ અમને પણ ઈજા થઈ જાય છે. એટલે તમે આનો ઉકેલ લાવી શકો તો વધારે સારું. અમને આ સમસ્યાનો બહુ જ સામનો કરવા પડે છે. પ્લીઝ, જો આના માટે જરાક નિકાલ લાવો તો વધારે સારું પડશે.
હું Sanjay Gaisa, ex Z M C western રેલવેનો member છું. નવસારીમાં ફ્લાય ઓવરબ્રિજ બની ગયો એ બહુ સારું છે. લોકો અવર જવર જે વ્હીકલ હોય એનાથી કરે છે, પણ મેઇન મોટો પ્રશ્ન હાલ જોઈએ છે ફૂટ ઓવરબ્રિજનો. તે લોકોને બહુ તકલીફ પડી રહી છે. ફાટક બંધ હોય તો આ લોકો આટલું લાંબુ ચાલીને જઈ શકતા નથી. ઉંમરવાળા હોય, સ્કૂલના વિદ્યાર્થીઓ હોય, ફાટક બંધ હોય એ લોકોને જવાની બહુ સમસ્યા છે. ને ખુલ્લી હોય ને જશે તો કોઈ વાર એવું થશે કે ટ્રેનનો બી એ ટાઈમે સમય હોય તો મોટી દુર્ઘટના આવવાનો સમય છે. આ બાબત અમે રેલવેને જાણ કરી છે, ડીઆરએમ જીએમને પણ મેં લેટર લખવાનો છે. અને સાથે સાથે અહીં નવસારીની જે સ્થાનિક નગરપાલિકા છે, ધારાસભ્યો છે, સાંસદશ્રીઓ છે, એ પણ આ બાબતે બહુ ધ્યાન આપવા જરૂરી છે, કેમ કે આમાં બહુ મોટી આવનાર ટાઈમે કોઈ તકલીફ થઈ શકે છે, બહુ હેરાનગતિ લોકોને થાય છે. તો આ બાબતે બરાબર ધ્યાન આપવું જશે. રેલવે પ્રશાસનને પણ વાત કરી છે, પણ સાથે સાથે આપણી સ્થાનિકની એની લોકોની પણ જવાબદારી બની જાય છે.